સોમનાથથી પધારેલા શાસ્ત્રી સ્વામી શ્રી ભક્તિપ્રકાશ દાસજી, ઉના ગુરુકુલથી પધારેલા શાસ્ત્રી સ્વામી શ્રી માધવ સ્વામી, વાઘોડિયાથી પધારેલા શાસ્ત્રી સ્વામી શ્રી ગોવિંદ પ્રસાદ દાસજી સ્વામી, ઉના મંદિરેથી પધારેલા શાસ્ત્રી સ્વામી રામકૃષ્ણ દાસજી, કથાના વક્તા શાસ્ત્રી સ્વામી શ્રી ભક્તિ કિશોર દાસજી સ્વામી, રાજુલાથી પધારેલા શ્રી હરિનંદન સ્વામી, સભાનું સંચાલન કરેલા પૂજ્ય રામસ્વરૂપ સ્વામી તથા સર્વે બ્રહ્મનિષ્ઠ સંતો, સંહિતા પાઠનું વાંચન કરી રહેલા પૂજ્ય મુક્ત સ્વામી, આ મંદિરના બાંધકામની અંદર, આ ઉત્સવની અંદર જે કંઈ પણ નાના મોટી સેવા કરી હોય એવા સર્વે યજમાનશ્રીઓ, સભાની અંદર બિરાજમાન સર્વે ભક્તોના હૃદયની અંદર બિરાજમાન ભગવાન શ્રી હરિના ચરણોમાં વંદન સાથે જય સ્વામિનારાયણ. આ ભક્ત ચિંતામણી ગ્રંથનો આરંભ કરતા પહેલા ભક્તો આપણે એ સમજીએ કે કથાની અંદર આવે શું. લગભગ બધાને તો ખ્યાલ જ હોય કે કથાની અંદર શું આવે. તો ભગવાને આ પૃથ્વી ઉપર જન્મ ધારણ કર્યો થયું ત્યારથી લઈને ભગવાન અંતર ધ્યાન થયા ત્યાં સુધીના ભગવાનના જે ચરિત્રો જે છે ને, એ ચરિત્રો એ ગ્રંથની અંદર, કથાની અંદર આવે. પણ આપણા જીવનના માટે એ કથા શા માટે જરૂરી છે? જેમ શરીરને ટકાવવા માટે ભોજનની જરૂર પડે છે, પાણીની જરૂર પડે છે, તેમ આપણા આત્માને ટકાવવા માટે, આત્માને બળવાન બનાવવા માટે ક્યારે સાર્થક થાય છે કે જો આપણે કથાનું શ્રવણ કર્યું હશે, કથાની અંદર ભગવાન હશે, યથાર્થપણે આપણે ભગવાનનો મહિમા સમજ્યો હશે અને આપણા હૃદયની અંદર ઉતાર્યો હશે અને એ મહિમા એ સભર જો ભગવાનનું ભજન કરશો ને ભક્તો, તો એ ભજન આપણું સાર્થક થશે. પણ મહિમા સમજ્યા વગરનું ભજન ભક્તો કરશું તો એમ એ સાર્થકતા અને મહિમા એ સહિત જે ભગવાનનું ભજન કરેલું એ બંને સાર્થકતામાં તફાવત છે.
આપણને એમ થાય કે આપણે કથા શ્રવણ કરીએ, શા માટે કથા આપણે સાંભળવી જોઈએ? તો આપણે જે જીવન જીવી રહ્યા છે, જીવનની અંદર કથા છે આપણે જીવન જીવવાના માર્ગ બતાવે છે. આપણે કોઈ પણ જગ્યાએ કોઈ પણ જગ્યાએ પરેશાની આવી ગઈ હોય, મુશ્કેલી આવી ગઈ હોય, તો એ કથા ભગવાનનો મહિમા સમજ્યો હોય છે ને, ભગવાનનો મહિમા સમજ્યો હોય છે ને ભક્તો, તો ભગવાનની અંદર પ્રીતિ થશે, ભગવાનની અંદર ભાવ જાગશે અને આપણું જે એકલવાયુ થઈ ગયું છે ને, એકલવાયુ નહીં રહે, એકલવાયુ દૂર થઈ જશે. માટે જ ભગવાન સ્વામિનારાયણ વચનામૃતની અંદર કીધું છે કે કથા શ્રવણ કરવાથી જ સારા સદગુણ આવે છે. ગમે તેટલા સાધનો કરવાથી સારા સદગુણો નથી આવતા.
અરે અરે.
જો કથાનું શ્રવણ હશે ભક્તો, તો જ આપણે જીવન જે છે, જીવનની અંદર શું કરવું, શું ના કરવું, કેવી રીતે જીવવું, એ કથાના માધ્યમથી આપણને સમજાશે. પણ સદગુણ જે છે ભક્તો, એ ક્યારે આવશે? કે જ્યારે આપણા શરીરની અંદર રહેલા, આપણા મનની અંદર રહેલા જે અંતઃશત્રુઓ જે છે, અંતઃશત્રુઓનો નાશ થશે ને ભક્તો, ત્યારે સદગુણો આપણા હૃદયની અંદર આવશે, આપણા જીવનની અંદર આવશે. એક સંત એના આશ્રમની અંદર દરરોજ કથા વાર્તા કરે, હરિભક્તોની સભા ભરાય. એવામાં ગામના શેઠ જે છે ને, એ અઠવાડિયું આવ્યા ને પછી બંધ થઈ ગયા. બંધ થઈ ગયા એટલે સંતે કીધું કે ઓલા શેઠ આવતા, કથા સાંભળવા આવતા હતા, બંધ થઈ ગયા, એમને બોલાવો ને. એટલે હરિભગતને મોકલા અને એ શેઠને બોલાવ્યો. શેઠને કીધું કે હે શેઠ, તમે દરરોજ કથા સાંભળવા આવતા તો અચાનક કેમ બંધ થઈ ગયા? તો શેઠ કે હે સ્વામી, હું કથા સાંભળવા તો કાયમ આવતો હતો, મેં કથા પણ સાંભળ, પણ પ્રભુ હે સ્વામી, કથાના શબ્દો છે ને મારા મગજની અંદર કે મારા હૃદયની અંદર ઉતરતા નહોતા, ડાયરેક્ટ ઉપરથી જતા રહેતા હતા. તો પછી મને કઈ યાદ નથી રહેતી કથા, તો મારે શું કામ ને કથા સાંભળવી? ત્યારે સ્વામી કે હે ભગત, આ ગૌશાળાની અંદર જો પેલો ટોપલો દેખાય ને વાંસનો, એ ટોપલો લઈ આવો. એટલે ભગત એ શેઠ જે છે એ ટોપલો લઈ આવ્યા.
પછી કીધું સામે જો હોજ પાણીની ભરેલો છે ને ત્યાં ટોપલો લઈને જાઓ અને એમાંથી પાણી ભરી લાવો. શેઠ કે સ્વામી, આ કાણાવાળો ટોપલો છે, આમાં પાણી રહે નહીં, પણ તમને હું કહું છું ને તમે ભરી લાવો. તો કાંઈ નહીં, ચાલો. શેઠ કે સ્વામી કીધું એટલે કંઈક એમાં ચમત્કાર થવાનો હશે. એટલે શેઠ ગયા એ હોજની અંદર પાણી ભરવા. શેઠે હોજની અંદર ટોપલો ભર્યો અને બહાર કાઢ્યો તો ધીમે ધીમે જેટલું અંદર પાણી ભરેલું હતું એ બધું નીકળી ગયું, કારણ કે કાણાવાળો ટોપલો હતો એટલે એની અંદર પાણી રહે નહીં. ફરીથી પાછું નાખ્યું, ફરીથી પાણી ખાલી થઈ ગયું, ફરીથી પાછું નાખ્યું, ફરીથી પાણી ખાલી થઈ ગયું. એટલે પાછા શેઠ જે છે સ્વામી પાસે આવ્યા. સ્વામીને કે સ્વામી, આમાં પાણી રહેતું નથી અને તમે મને ખોટી મહેનત શું કામ કરાવડાવો છો? કારણ કે શેઠના મનની અંદર એમ હતું કે હું જો પાણી ભરીશ એટલે કંઈક ચમત્કાર સ્વામી બતાવશે, પણ ચમત્કાર ક્યાંય દેખાણો નહીં. એટલે ભગત શેઠના મનમાં થોડોક આમ ક્રોધ આવ્યો કે સ્વામી મારી પાસે આવી રીતે મારી ખોટી મસ્કરી શું કામ કરે છે? એટલે શેઠ કે સ્વામી, આમાં પાણી રહે ને તમે અમને ખૂબ ખૂબ શા માટે આ ખોટી મહેનત કરાવડાવો છો અને અમારી મસ્કરી કરો છો? ત્યારે સ્વામી કહે, હે શેઠ, તમે જ્યારે ગૌશાળામાં પડેલો ટોપલો તમારા હાથમાં લીધો ત્યારે ટોપલો કેવો હતો, કેટલો ખરાબ હતો? કે હા સ્વામી, ત્યારે ટોપલો તો બહુ જ ખરાબ હતો, અને અત્યારે કેવો છે? કે અત્યારે સ્વામી એકદમ શુદ્ધ થઈ ગયો છે. હે ભગત, અત્યારે સ્વામી કે હે શેઠ, તમને કથા સમજાતી નથી, તમને કથા યાદ રહેતી નથી, પણ જો જેમ ટોપલાની અંદર તો પાણી રહ્યું નહીં અને ધીમે ધીમે તમે 3-4 વખત 5 વખત પાણીની અંદર બોળ્યો, પાણી ભર્યું અને જેમ સાફ થઈ ગયો તેમ તમને કથા યાદ રહેતી નથી, પણ કથાના શબ્દો તમારા કાન વડે તમારા હૃદય સુધી પહોંચે ને શેઠ, તો તમારા શરીરની અંદર રહેલા જે અંત શત્રુઓ જે છે ને એનો નાશ થઈ જાય છે અને સારા સદગુણો એની અંદર આવશે.
કથા છે કુંભ અમૃત ભરેલો, અમૃત ભરેલો, પીવે તો પાવન બની તરી જાય. આ કથા છે કુંભ અમૃત ભરેલો, અમૃત ભરેલો, પીવે તો પાવન બની તરી જાય. ઓ મોક્ષનો માર્ગ મુક્ત બનો છે, ઓ મોક્ષનો માર્ગ મુક્ત બનો છે, આતમ રામ એનો અમર થયો છે. કથા છે કુંભ અમૃત ભરેલો, અમૃત ભરેલો, પીવે તો પાવન તરી જાય, પીવે તો પાવન બની તરી જાય.
કથાનું શ્રવણ કરીએ ને ભક્તો, તો આપણું જીવન જે છે ને પરિવર્તન થઈ જાય છે. પણ ક્યારે પરિવર્તન થાય કે જ્યારે આપણે કથાની અંદર ગયા હોઈએ, કથાનું શ્રવણ કર્યું હોય અને કથા આપણા જીવનની અંદર ઉતારી હોય, આપણા હૃદયની અંદર ઉતારી પૂર્ણ શ્રદ્ધાપૂર્વક જો ભગવાનની કથાનું શ્રવણ કર્યું હોય ત્યારે આપણું જીવન જે છે ને પરિવર્તન થાય છે. બાકી કથાની અંદર ગયા હોય ને ખાલી સાંભળવા ખાતર જો કથાનું શ્રવણ કર્યું હોય ને તો આપણું જીવન જે છે ને પરિવર્તન ન થાય. ઘણા એવા ભક્તો, આપણા હરિભક્તો જે છે એ કથાના શ્રવણથી એનું જીવન જે છે ને આખું પરિવર્તન થઈ ગયું છે. કથાનો શબ્દ જે છે, કથા શબ્દ, એને ઊંધો કરો તો શું થાય? કથા શબ્દને ઊંધો કરીએ તો થાક થાય. એમ આપણા જીવનની અંદર આ જીવનને ભવાટવટ તવીનો જે ભવરોગનો જે થાક લાગેલો છે ને, એ થાકને દૂર કરવા માટેનું જો કોઈ સાધન હોય છે ને, તે ભગવાનના સ્વરૂપનું, જે ભગવાનના ચરિત્રનું જે શ્રવણ કરવું ને એ છે. આ જગતના જીવાત્માને સંસાર રૂપી જે થાક લાગે છે ને, એ થાકને દૂર કરી શકે એવું જો કોઈ સાધન હોય ને તો એ કથા છે. જીવ જ્યારે આ જગતમાંથી થાકનો અનુભવ કરે છે ને, ત્યારે ભગવાનના ચરિત્રો એને આનંદ આપે છે અને શાંતિ આપે છે. માણસના જીવનની અંદર ક્યારેય પણ અશાંતિ ઉત્પન્ન થતી હોય, ઉદ્વેગ ઉત્પન્ન થતો હોય, ત્યારે ભગવાનની કથાનું શ્રવણ કરે ને, ભગવાનના ચરિત્રોનું શ્રવણ કરે ત્યારે એના હૃદયની અંદર આનંદ થાય છે, શાંતિ થઈ જાય છે. ગમે તેટલો ઉદ્વેગ થાય, પણ મંદિરે જઈ ભક્તો ભગવાનનું કથાનું શ્રવણ કરે, મંદિરની અંદર પુસ્તક પડ્યું હોય ત્યાં જઈ ને પુસ્તકનું વાંચન કરીએ, ભગવાનના ચરિત્રનું વાંચન કરીએ, કથા શ્રવણ કરીએ અને કાંઈ ના આવડતું હોય તો ભગવાનનું સરસ મજાનું કીર્તન ભગવાનની સામે બેસીને ઉચ્ચ સ્વરે ભગવાનની સામે ગાઈએ ને તો ભક્તો આપણા મનની અંદર રહેલો જે ઉદ્વેગ જે છે ને એ ઉદ્વેગ જે છે ને ભગવાનના નામની સાથે એ શાંત થઈ જાય છે.
તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં. તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં. હું તો એ જ માગું છું જોડી હાથ રે, એ બીજું મને આપશો માં. તમારી મૂર્તિ વિના મારા નાથ રે, એ બીજું મને આપશો માં, બીજું મને આપશો માં.
મનની અંદર ગમે તેવો ઉદ્વેગ ઉત્પન્ન થયો હોય ને ભગવાનની આગળ જો આપણે ભગવાનના ચરિત્રનું ભગવાનનું કીર્તન ગાયું હોય ને ભક્તો, તો આપણા મનની અંદર છે ને પરમ શાંતિની અનુભૂતિ થાય છે.
આપો તમારા જનનો સંગ, આપો તમારા જનનો સંગ, બીજું મારા જીવનમાં એ જ ઉમંગ રે, બીજું મને આપશો માં. તમારી મૂર્તિ વિના એ મારા નાથ રે, બીજું મને આપશો.
માણસ આખો દિવસ મહેનત કરી હોય, સાંજે ઘરે આવે, થાકીને ઘરે આવે તો ઘરે આવે તો બધી જગ્યાએ ભક્તો શાંતિ હોતી નથી. જેમ ઘરે આવે ત્યાં સીધો કકળાટ ચાલુ થઈ જાય. તો માણસ પછી જાય ક્યાં, એના આશરો ક્યાં લેવો પડે? તો મંદિરનો. મંદિર, કારણ કે બધી જગ્યાનો થાકેલો માણસ હોય તો ઘેરે આવીને શાંતિ મળે, પણ ઘરનો થાકેલો માણસ હોય તો એ ક્યાં જાય? જો મંદિરે જઈને ભગવાનની આગળ ભગવાનના નામનો જપ કરે, ભગવાનના ચરિત્રોનું ગાન કરે, ભગવાનના ચરિત્રોનું શ્રવણ કરે ને તો ભક્તો એ ગમે તેટલો થાકેલો હોય તો એ ભક્તો એ થાક એનો ત્યાં ને ત્યાં ઉતરી જાય છે.
દુનિયા સે મેં હારા तो आया तेरे पास, दुनिया से मैं हारा तो आया तेरे पास, यहाँ से जो मैं हारा तो कहाँ जाऊंगा भगवान। ओ दुनिया से मैं हारा तो आया तेरे पास, यहाँ से जो मैं हारा कहाँ जाऊंगा ભગવાન.
કથા સાંભળ્યા જેવી રે, નથી કીધા બીજી કથાઓ એવી રે. કારણ કે આ કથાનું શ્રવણ કરવાથી આપણા મનની અંદર રહેલા જે સંકલ્પો જે છે, આપણે જે જે વસ્તુઓ ચિંતન કરેલું હોય ને ભક્તો, મનોકામના હોય ને, એ કથાના શ્રવણ માત્રથી એ દૂર થઈ જાય છે. છે આ ભક્ત ચિંતામણી નામ રે, જે જે ચિંતવે તે થાય કામ રે. આ ભક્ત ચિંતામણીનું જે કોઈ શ્રવણ કરે ને, જે એ ભક્તોના દરેક મનોરથો, જે સંકલ્પો જે છે ને, મહારાજ પૂર્ણ કરે છે. કારણ કે મહારાજની હયાતીમાં આ ગ્રંથ લખાયેલો છે. એક એક પ્રકરણ, એક એક લીટી મહારાજે તપાસી છે, ચેક કર્યું છે, એનું પઠન કર્યું છે ને પછી મહારાજે એને ઓકે કર્યો છે, પ્રૂફ કર્યું છે, પછી એને પરમિશન આપી છે. બીજી કથાઓ કરતા અલગ છે, એનું કારણ કે સાક્ષાત પુરુષોત્તમ નારાયણની કથા લખાયેલી છે આની અંદર, માટે બીજી કથાઓથી અલગ છે આ ગ્રંથ.
ગાય સુણી જે આ ગ્રંથ રે, તેનો પ્રભુ પૂરે મનોરથ રે. સુખ સંપત્તિ પામે તે જન રે, રાખે આ ગ્રંથ કરી જતન રે. શીખે શીખવે લખે લખાવે રે, તેને ત્રિવિધ તાપ આવે રે. આવ્યા કષ્ટમાં કથા કરાવે રે, થાય સુખ દુઃખ ને રે આવે રે.
કયા કયા મનોરથ આપણા પૂર્ણ થાય, હે તે સુણે જે ગાય આ ગ્રંથ રે, તેનો પ્રભુ પૂરે મનોરથ. જે પૂર્ણ શ્રદ્ધાથી, પૂર્ણ આનંદથી જો આ ગ્રંથનું શ્રવણ કરે, આ ગ્રંથનું પઠન કરે, તો પ્રભુ તેના દરેક મનોરથ જે છે ને એ પૂર્ણ કરે છે. જ્યાં ગ્રંથને સાચવીને રાખે ને, તો પ્રભુ આ લોકની જે સુખ સંપત્તિ છે ને તે પણ પ્રભુ તેને પ્રદાન કરે છે. આ ગ્રંથ કોઈને શીખવાડે કે પોતે શીખે, લખે કે લખાવે ને, પ્રભુ તેના ત્રિવિધ તાપ જે છે ને એ ત્રિવિધ તાપને મટાડી દે છે. ત્રિવિધ તાપ કહેતા કે આદિ, વ્યાધિ અને ઉપાધિ.
આદિ એટલે કે આ માનસિક, આપણા માનસિક દુઃખો. આપણી પાસે ગમે તેટલા રૂપિયા હોય છતાં પણ આપણા જીવનની અંદર, આપણા મનની અંદર શાંતિ ન હોય ને ભક્તો, તે રૂપિયા જે છે ને આપણા જીવનની અંદર કઈ કામના નથી, એ બોજારૂપ થઈ જાય છે. માટે જો આદિ એટલે માનસિક દુઃખો, ભગવાનના આ ગ્રંથનું શ્રવણ કરીએ ને તો આપણા મનની અંદર રહેલી જે આદિ એટલે કે આદિ જે આવે છે ને એ શાંતિ થઈ જાય છે. વ્યાધિ એટલે શરીરના રોગો, ઉપાધિ એટલે બીજા તરફથી આવેલા ઉપદ્રવો, એ તમામ ત્રણેય પ્રકારના ત્રિવિધ તાપ જે છે ને એ ત્રિવિધ તાપ ભગવાન એનો નાશ કરે છે. ભગવાન સ્વામિનારાયણે પ્રથમના ગઢડા 70ના વચનામૃતની અંદર કીધું ને કે સત્સંગ કરે છે ને તેને શૂળ જેટલું દુઃખ હોય ને તો તે કાંટે મટે છે. મારો આશ્રિત હોય છે, ભગવાનનો ભક્ત જે હોય છે ને એ ક્યારેય એને દુઃખ, ભગવાન પોતાના ભક્તને ક્યારેય દુઃખી નથી જોઈ શકતા. ગમે તેટલું દુઃખ હોય, સૂળીનું દુઃખ આપ્યું હોય ને તો ભગવાન એને કાંટે મટાડી દે છે. આવ્યા કષ્ટમાં કથા કરાવે, થાય સુખ દેખ દુઃખ નેડે આવે રે. ગમે તેટલું કષ્ટ આવ્યું હોય, કષ્ટની અંદર જો ભગવાનની આ ભક્ત ચિંતામણી ગ્રંથની કથાનું શ્રવણ કરે કે કથા કરાવડાવે ને તો તેનું દુઃખ જે છે ને ત્યાંથી નાશ પામી જાય છે. ગમે એટલું દુઃખ હોય એ દુઃખ દૂર થઈ જાય છે. આ ભક્ત ચિંતામણી ગ્રંથની અંદર ભગવાન સ્વામિનારાયણના દિવ્ય ચરિત્રો જન્મથી લઈ અને અંતર ધ્યાન ભગવાન થયા ત્યાં સુધીના ચરિત્રો આની અંદર રહેલા છે. ભગવાને આ પૃથ્વી ઉપર જન્મ ધારણ કર્યો, જે જે ક્રિયાઓ કરી, પોતાના પરમ ભક્તોને જે જે પરચાઓ પૂર્યા, પોતાના ભક્તોની જે રક્ષાઓ કરીને એ દરેક પોતાના